મારે હવે ફટોફટ જવું પડશે ખેતરમાં અને ખેતર નરું કરીને વાબાસીમાં ઘઉં અને ઘઉં આવું ને એટલે પાછી મારે મેળ આવશે. આ રૂમમાં તો કોઈ મળતું નહીં. હા, કદાળી એ જ પડી છે ને? હા, લગભગ તો કદાળી એ પડી છે. આટલું હોળી નાખ્યું, હવે બાકીનું આટલું હોળવાનું છે. હા, હવે આવ્યો તો શું, પણ હાથથી બધાને ફોને કરવું પડે. પેલા કાતરીને ફોન કરું. હેલો, હા બોલો કાતરાઈ. આ વાયકણ અમારે કપા હોળવાનું છે ને, એટલે હોઠી લઈ જાય. તમારે યાદરો કરવું હોય તો એને ધોરણ નાખવું હોય તો હા લાવો તો હાલ હું ખેતરમાં જ છું અને બધું બટીને લઈ જવાનું છે. કેરીયમ બેરીઓ ડાયરેક્ટ ના લઈ જતા. હાલ આવો હન, સારું હેડો આવો. કાતરાઈને તો ફોન કર્યો, હવે મગન ફોન કરું. મગન, હલો મગઈ, કેટલે ઘેર છો એમ? એટલે નરવા છો હાલ? તો નરવા હોય તો આવો ને હોય ખેતરમાં. આ હોઠી તમારે જોઈતી હોય તો એમ કે લઈ ગયો. ઓવે, તમારે તોરણ નાખવું હોય તો એનો એમ એમ જોઈતી હોય તો યાદરા કરવા થાય લઈ જાઓ. ચાણ હાલ આવો. હાલ આવો તો હાલ આવો, હાલ હું ખેતરમાં છું. સારું હેડો તો. હા, વાયન તો કીધું, પણ લાલઈને ભગઈને નહીં કહેવું, એને કહેવાનું તો હમણાં હોય ભજવાડ કરીને જતા રહે. હે લાવજો હેડજો કદાળી, મને તો જવા દેજો હોય ફોન. હા હા, એને બે નહીં કેવું, આ બે જણા હો લઈ જતા. ચાલ આટલું છે.
લાવવું પડશે ને. પેલો ઝેરીયો તો આ 50 જણા કીધું છે, આ કશું વાથી નહીં રાખે. કશું વધે ને તોડાઈ શું આડા પડશે કપાસની નાખો તો.
મગઈ તે હેડે તમે તે હેડે
કતરે શું હેડ્યા? શું હેડ્યા? અમે ત્યાં ને આ ખેતરમાં એમ નમ જોવા.
તમારે ખેતર થોડી હે.
જ્યારે હું ખાલી આમ નમ કપા જોવા દે.
કટ કરજો એકદમ.
કાતરે તાપડું લઈને જો હેડ્યા?
તો આપણું તો અમે તો તું લેવા દો.
ચોકણ
તમે ઠેલી લઈને જો માયા.
થેલી નહીં, તાપડું જ છે.
તો આપણું છે તો હેડ.
હા,
પેલા જ્યારે કેટલા કીધું, કેટલા જણા કીધું છે?
મને તો કીધું તું એને, બીજાને ખબર નહીં.
હા હા, બે ઓલ્યો તો ઉખાડી, હવે ફટોફટ આટલી કેરીઓ એમ નાખું. હા હા, એક તો અમન અમન નરવાઈ નહીં મળતી. પેલા બે જણાને કીધું છે એટલે ભાઈ ફટોફટ હું નરવો થઈ આવ્યો.
જ્યારે સપો કરીને ગયા છે આપણે ખાલી
લાગે આપણે ડાયરી ફૂડીને ભરવાનું છે.
હેડો તો આપણા નાખો ફટાફટ.
કપા તો મોટો મોટો હે,
કપા તો મોટો છે લોબડા જેવો.
લોબી સોસાડી જેવો.
આપણાથી થોડાતા નહીં. જ્યારે હુડી મેચ્યા છે કે આ બાપડા લઈ જાય, અમે નહીં હુડી કહેતા છે કંટા છે.
એટલે આવું ખરડ ખરડ શું થાય છે? ઓહો, આ તો કોઈ એ
મગે હુડો
તમારા ડોકા પડ્યા જ નથી ગયા બે લાઈનો.
આ મગાઈ વાપડો આ જ્યારે હુડિયા નહીં આપણો
ઓય લે લે બોલ, હુડિયાલો તમે કીધું તો અમને હુડિયાલો પેલા તમે.
એ અલ્યા પણ અલ્યા એ બધું પછી પેલા એ કોમાર હોય બે લાઈનો. અલ્યા કહું છું મેં લાગો જાવ એથી.
એ અમો મુ હુડ્યો તો
કેટલા ડોકા હુડ્યા હતા?
હા, એટલા 50 ડોકા હુડ્યા હતા.
કેટલા? 25 ડોકા પૂરા નહીં એમ કહે છે કે હું 50 ડોકા હુડ્યા હતા. ચોક હુડ્યા હતા કે
પેલા આમ ખાલી ત્રણ લીધા હતા, બીજા બધા મારા. જ્યારે
લ્યો તમારે બંધવું હોય ને તો આટલું બંધી નાખો. હવે તમારે જેવું કોણ થાય એટલે બધું પડે.
તમે તો હારા છો, તમે તો અમને અમે આટલા કંઢા તમે અમને ભણાવો ગમ, તમે હુડો. અમે આટલા કંઢા તમે અમને ના ભણાવો. તમે તો હારા છો, તમે ના ભણાવો અમને.
એટલે હું હુડી અલ્યા પણ હુડવાની ના નહીં, પણ મને કેરીઓ વેણાવી પડશે.
હારું તમે હુડી આલો. હા, પોટકામાં બાંધીને મેલા, પછી તમે કેરી વેણે ઘેર લઈ જા.
સારું
ઓય લ્યો લો ત્યારે કદાળી
એ હાલ નહીં હુડો, હાલ રવા દો. હું તમને છેલ્લે હુડી આલું. હાલ મને કેરીઓ વેણાવો.
શું કરો હુડિયાલો કી.
લો
હુડી આલો, પણ આટલી લાઈન હુડી આલો.
હા હા, તમે તાર બે બે લાઈન હુડિયાલો બસ.
બે લાઈન તો નહીં, આટલી હુડી આલો.
ઓ જ્યારે તમે
તમે અમને ભણાવો, અમે તમારથી મોટા, તમે અમને ભણાવો.
એટલે કોઈ તમે માર ઓલે નહીં આવ્યા હોય, તમારે ઓલે લેવા આવ્યા છો, વાત કરો.
મારથી જ મોટા, તમારથી જ નેણા ઈ રહ્યા.
એ તો કહું છું માથી નાનું છે ને હારી મન બોલે કોમાવું તો મારું થાપા તો થાપા જય ના.
જ્યારે કોઈ પાર કરે જે જ્યારે તો મને નહીં હાલતા ને અલ્યા અલ્યા કરી.
અલ્યા ભાઈ ચો મન ના આવેલું. અને તમે આ વાનું પ્યાહાનું પૂછતા, પેલું ગાયનું પૂછતા હતા ને, ગાયને મારે
પિન્ટુ, અલે અલે કાતરા બે જણા કપા હુરવાયા હે.
હા. ઉવે ના હોઠી બધી જઈ જો પેલા ભારા પડ્યા.
જ્યારે ફટાફટ ઉડી આલો આટલું અમને.
તું આપણે કેમ ના કીધું?
આપણે તે નહીં એને ડોશીને બે એને કેટલા ભારા બધ્યા લ્યા હતા.
એટલે એ લોબી સોસાને તો ના કહેવાય બી. અલે આપણા મોય હતું.
આપણે 4 વીઘા હતું, એમાંથી એક ટોલું ભરી નતું એ.
એટલે બે ટોલા લઈ ગયો તું, શું ગોડા તું વાત કરી છે?
એવું.
પણ હું નવી સબક તો શીખવવા પડશે પિન્ટુ.
ઉવે.
અરે આવી પેલી બાદ કેરીઓ વેરવા જાય કે નહીં જોઈ?
જાહિન.
બસ જેરીઓ અમે હુરિયાળા છે કે કેરીઓ વેરવા જાય. હવે આપણે બે ભાડા પડ્યા છીએ.
સટકી સટકીને એના પહેલા આપણે લઈને હેડતા.
ઈવન પેલી બાદ જવા દે, આપણે પારા ઉપાડીને જતા રહ.
એટલે કોતા એટલે કાકા એને સટકી કહેવાય.
તમાર ભારો બાંધી દો, હડો, અમાર ભારો થઈ ગયો.
હેડો,
આટલું ચાલશે ને?
હવ હવ.
આ ડોકા લઈ લો, હેડો.
લે હાડો તો હવે કેરીઓ એનો આપણો.
મગઈ વાત કહું,
હા.
બારો હું આટલું નાખીને આવું.
એમ નહીં કેતો,
બોલો.
આપણો અમે ઘર બાજુ છે તો આપણે બે ભેગું બધો તો
હવે તો બાંધી દો.
લાવ એ તો આપણા નાખી દો. હેડો,
અડધું અડધું ઉપાડીને દા હાર્યું નાખો ચંગુ, અમાર તાપડું નાનું હે.
હા, એ પછી બધે હાડો.
બરાબર રહ્યા દો હાથી અમે
અરે હાડો નહીં, બધું ચાલશે. હું તમને બધે આલ્યો એવું હશે.
બોધવું પડે, કોક ચોરી જાય તમને ખબર પડે છે?
બારો એક મિનિટ કાતરે.
લે પારો પા ખાવ પારી ના કેરીઓ ની વર લાગી. હા નખો દે કશું વધારે ખા કે વધારે ખા. હું તને દાડી કહું છું, લ્યા જીન રોટલો ખાવાનું રાખ બધું તો માનતો નહીં,
ઉવે માર કાચીએ દબા ને દબા રાખ્યું હોય કે જીન રોટલો લેટવી.
બધું તું ખાઈ જ હોય છે.
કાકા એ તો લેટવી અમાર કાચી તો.
સારું પેલા બંધા આવી બધા ના બોલ, પેલા વાપરી જાય પેલા ખૂણામ છી.
ઉપર જો તમે
લે હું ઉપાડ હોય.
બોતલ છે કને યાર.
લે બધું તૂટી ગયું, બંધ્યું બંધવામાં એ ઓન આવડ્યું નહીં.
બોતો બોતો ફટોફટ બોતો કે ભાગી તમને તોડી નાખશું.
જા ઊભું થાક લ્યા, લ્યા બંધ થાક લ્યા, બંધ થાક, ઉભો રે.
બોલો કાકા. કાકા પડતો તો હાલ ખાધું નહીં.
ખેંચાડી તાર કાચી રાજી થઈ જાય હાથ તો. લ્યો
આ તો કાકા દાડો હારો ના ઉગ્યો, પડી પડી કરું વહેલા.
ને ખેંચાડ્યું. આ તો તાર કાચી રાજી થાય જ બહુ.
હવે સાર વાળવાની જવું પડે એને.
ઉવે
આપણે ઝુંપા નહીં થાપી દે ઝુંપાઈ. નહીં કાકા? ઉડો કાકા આયા.
પિન્ટુ, કોઈ ખબર ના પડવી જોઈએ કે આપણે બે પારો લઈને આવતા રહ્યા.
હમ.
હો ઉવે આ તો તાર લીધે મને ખાવા મળશે, હું પારો ઉપાડીને જાઉં છું.
હવે કાકા આજ તો જીન ગોળ ખાવા મળશે. માર કાચી આલ છે. હા
ઉવે ના કોમ તો ખાવા નહીં હતી મન તો.
એવું.
ઉવે
આ તો રાજી રાજી થઈ જાય બેહમ બધું.
એટલે જ્યારે આનું કેટલું વેણી એવું હવે તો થાક લાગ્યો.
જ્યારે થાચા અમે તો. આઈશા
હેડો આપણે છેલ્લે.
હેડજો કાતરે આપણે ઘરે કોણ છે
હા,
તો તમે હેડો હવે, હેડો તો
એટલે આટલા જો હવે તો પગે થાક્યા.
હલો
જો આવજો. હા,
પોટકો છે ને ઉપડે.
આ ફેર જોવા લઈ જાજો.
હારું, ઈ તો હોદ ના આવે.
તો હોજે આવશે.
એ હારું.
કેટલું વેણાઈ થોડો ફોટી આલી અમોય, મને તો પગે વાગી વગાડી અમે.
હી હી કોણ લઈ ગયું કાતરે? તો
શું સપાચટ થઈ ગયું.
કોણ લઈ ગયો? તો આપણે ના મિલી ગયો.
આ તો તાપડું લઈ ગયું તો હજી ઘેર રાડ કરશે.
હા જો સંપલ પડે.
ચપ્પલ છે આ ડોસી રહ્યો.
એ જરે
જો જ્યારે ડોસી લઈ ગઈ છે.
અલે ઓય ના ઈ હેડો તમે
શું હે?
વાયકણ આ દો, વાયકણ આ બતાવું છે નાખું જરા વાય
ઓય આજે
શું હે?
પારો લઈ ગઈ એમ તો.
ઓય આવો.
બોલ. હા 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 હા.
શરમ ના આવતી? આવા ધંધા કરો, શરમ નહીં આવતી?
એટલે શું કર્યું?
એટલે નરકમાં દાહો બે ડોશી બે જણા નરકમાં દાહો હુએ.
પેલા હાદીન પઈ પઈ આવું કરી હતી.
એટલે પણ એ શું કર્યું મેં?
આ ઓય ઓય નો વિશ્વાસ ના કરે. હોટી કોણ લઈ ગયું?
ઈ કાતરે મને નહીં ખબર હો, ગળાની સોગન. તમે કોઈ એની સોગન.
વટાઈ જાહે તરત તરત વટાઈ જાહે ગળું.
તમે
આવા જુઠ્ઠા આમ કહો.
હવે વાપડો હોટી જે હોક લઈ ગયો. હવે હોટી ના સુરને પકડવો હશે.
તમે તારે એવું હોય ને આ જેવું આમાંથી
ના ના ઈ તો
એ નહીં
પારો બધે.
પઈ લઈ જા.
જવું તું.
હા પઈ લઈ જા.
હા,
પેલા હોટી સુરને પકડવો હશે. આ હોટી ચી અમાર મહેનત ચીયો લઈ ખડકતી.
હોટી ચો ગયો હાલ
માર ડોશી તો આપણું લઈ ગયો, પેલું ઘેર ને બે આવવા દે.
મારે લઈ જઈએ.
તો આપણું કના હવે કોણ લઈ ગયું હશે? હોય તો કોણ આવશે ખરા?
અરે સરપંચ ના બાજુ
હા, હોઠી તો ખડકતી તાપડા સુરને પકડવો પડશે. હવે સરપંચ ને જ આવું છે.
હારે હાલે હળો.
સરપંચ ને કેવું કે આપડા તો હવે સુર ચીવા પાછા તાપડા લઈ જોઈ છે.
તો આપણે હોઠે ને બધુંય.
કાતરે દૂરી લઈ જા.
અને તમારે એવું હોય ને તો બોધી જાજો હોય પારો.
એ નહીં જોતું
ઈ તો હોજે બધી દા પેલા હાલ ચોરને પકડવા.
તો હવે બધી જ જાય કે તાન.
અમે તો હોય તો કોકની હોટી તો કોકની જ કહેવાય.
હું આપણે ભેગા તાપી રહ્યા બિંડો.
હા તાપીન તો આજ તો
લાલે ચો લોટી લઈને આયા?
હા તો એની અમે અમારા આઠું લઈ જા બેઠી લઈને આવા.
ચો લોટી લઈને આયા? એટલે લોબે છે.
હવે શું કરે તાન? ચો હાલ તો સારે જ નહીં તો શું કરો?
સાના વખાઈ ના જેવું કાકા તમારે લઈ જોતી કો.
ના કેવા છે? ના, અમાર તો છે.
એટલે મૂર્ખા બધા ચો કે કે કરી તને ખબર પડે છે?
આપણે થોડી લાવી
આપણે છોડી લાય છે તું કે બધાને કીસી સરપંચ શું કીસી?
આપણે જાહી
શું ખસડ ખસડ કરો?
હા ના, એ તો અમારી બેન વાત.
આ પાર પર છે જોડો.
એ તો સારું.
ચો હેડ્યા તમે?
ગોમો જાતો હતો, ગોમો જાતો હતો.
હા, અને તમારે કપા ના હોરવાનો તો અમે કહેજો.
હોવાનો બે દાડા ચેડ. સારું, કેરી બટીને ઉજે. તમે તો કેરી ઉજી લઈને આયા છો ને.
હવે તાપી જા બેહો, તાપી તાપી.
હોવે હોવે બડે ચોપલી વાત.
અરે આ કાકા શું કાકા ભરી નાખ્યો તમે તો હાવ છો માહી વાહ કાકા કેરી હું કઈ રહી તું નાખતો બા ધૂમપાન નાખો ધૂમપાન ધૂમપાન.
હા ચોપલી વાત, ચોપલી. હા હા તું જો હે.
આ રી હોય ઉપર ના નાખતા ને ભાઈ બાપડી.
આ વાય કે સાઈડમાં નાખો ને તું. જો તું નાખ, હું આવું.
નખાવ કાકા ને કોઈ નહીં, હું ખાય એકલો, તમે રહેો એમ.
મને તો બધી વાતે જોર આવે છે આ બિસા ટેમો.
કાકા, મગજ ના ખાતા હો. આ શું ગુરુ ચોરી લાવી એમાંય મગજ ખાવાનું વધનું. શું કહું ખબર કાકા, આજે આપણે આટલું હોઠી સોરી પૂડા સોર છે તો આપણે બેહો દાડી દાડી ધાપી રહી કોકનું ખાઈ ખાઈને.
આડું કરજે ને, ગાય પઈ જાય પાછું.
ઉવે.
હા, એ તો આડું જ કહેજો અમે.
હોર તો રાખતા નહીં.
એ તો હાલ ઉઘાડો મેલ્યો તું હાલ કે.
વીઆઈપી કટલું છે ને એમ તો.
વીઆઈપી દેશી સારું લ્યા.
દેશી હારું જોપો ના ખાવો, શું મુજી વેળા કરો તમે એ.
ઝોપો નખાઈ દો હવે ઝોપો.
એટલે પણ
આટલા બધા પૈસા તો ઘમંડી કરો હો તમે.
એટલે પૈસા તો હોય પણ એમ વાપર વાપર ના કરે વગન જોતા. તો અમે તો આ
ત્યારે
આ ઓળશી તેને લાગતી હોતી.
ઓછી વાકરી પણ આ લાવી જશે લાવીએ.
કાતરા કોક જોઈ લો.
લાલ્યા. ઓહો,
મારે તો આપણું હોય કેમ થયું?
ખેંચજો ખેંચજો એનું ખેંચજો.
બારો ફોડું છે તો આપણા.
અરે અરે,
મારે તો આપણું હોય જો થયું.
નક્કી હારો લઈને આવેલો છે.
તો એની મારે તો આપણું મને તો જડી ગયું. હવે લાયો કોણ?
પાપડો મરી ગયો ને ચોરે મરી ગયો.
કોણ લાલ્યો?
હા, લાલ્યો દશે.
તો હાદો હાદો માર હોઠી લઈને સુરીને જતો રહ્યો. હાદો.
ઉભા રહો મોટો કપા.
ટૂંકો પાડો.
લાલાય, અલા જઈ ગયા.
ઓ લાલ્યા,
કાકાજીએ ખાવું એવું બનાવી દઉં, મસ્ત કાપી દઉં.
મને જે ખાઈ તો ઊંઘ આવશે.
હ દસે ખવડાય પિંડુ.
ઓએ.
જા પોણી કરાય ભલાજે જાજે.
કાકા, આજ ખાવાની મજા જ નહીં.
ઉવે.
તમે તો યાર થાળી ભરી બેઠા હતા, શરમે આવતી નહીં.
પણ પિંડુ બહુ ખવડાવી ગયું આમ તો વધાર. ફેંકી લે કેટલે રહ્યો લે પિંડુ.
કાતર કાકાની વડ્યા એ ઊંઘ કાકા, કાતર કાકાની એ ઊંઘ. એ કાતર કાકા મરી ગયા તમે પછી.
અલા તું શેટું જા.
મરી ગયા માર કાકો.
એ ઉતર્યા.
મરી જા.
ઓએ, આ તાર માલ મરી.
ઓય અલે શું છે લ્યા?
એ ઉભો થા લ્યા.
ઊભો તું પેલા
અલે શું છે પણ?
ઊભો થા તું પેલા ઊભો થા.
ઉભો.
એટલે પણ આ તો વધારે ખબર જ છે.
તમે તો વધારે ખવડાવ ઊભો
એટલે હરામનું સાનું માર ડોશીએ બનાવ્યું છે.
એટલે પણ ઊભા
ઊભો થા.
એટલે પણ
ઊભો થા
કાતર કાકા.
હેડલો ને કાંઈ નહીં ત્યાં.
એવું છે?
ઉભે.
મારાથી પાટી ચમ લાયા તો પણ
જ્યારે તમે રવા દો.
લે ચોથા તારે હેઠું કોણ હોટી લઈને આવ્યું?
આયુ જ્યારે ખેતરમાં હોટી બાંધેલું પડે તો મારો તમે લઈ જમ આયા.
ઓવે.
કોણ લઈને આવ્યું છે?
તમે આ તાપડું જો થાય એમનો ભાડે નહીં, પણ તાપડું જો થાય.
પણ તારી મને ભાડે હે? એટલે તાપડાની મને શી ખબર?
મજબૂર હર્યો જ્યારે હાડે સરપંચ બાજુ હવે સરપંચ પેલું કરશે.
એટલે તમે મગજ ખાધા કોકને ઊંઘવા દે જાજો.
હાડો
શું હું તો બધા કઈ કઈ હેડી જ નહીં કહેતો જો.
તો કોઈ નહીં, હું સરપંચને હાદું.
મારે શું કામ છે સરપંચનું?
જો આટલા વખત તાપડું.
એ હાડો જો સરપંચની જો બીક લાગે મને.
હા તો બી આવો.
ઉવે.
મેં આવે છે બે દાડેથી તો શેતી કરવા દે એમ નહીં કે પૂડા બગાડ્યા. ભાઈ પૂડા લાયા છે, પૂડા લાવવા ગઈ હોવા જેવા. ઘેરાય આવો.
હા બોલો સરપંચ. હા હા વાત કહું, આ લાલે છે ને લાલે અમારે ત્યાંથી હોઠી લઈ જાય ને હવે માનવા નહીં જતા.
શું હે? હોવે હું તો લાઈ તમે શીખરે.
અમને ખબર છે ને અમારા ખેતરમાં જ લઈ જાય ને તો આપણું કાતરે એ પડ્યું છે ને હવે માનવા નહીં જતા.
ઈ તો એને પેલા નીચે લઈને આવતા હતા.
તને હતી
એને આટો નહીં કોકે એમ કહેતા હતા.
એટલે લીલા કલરનું તાપડું હતું.
ઓવે
ઓ આજુ તાપડું કાનું છે ખબર હે? કાતરાઈનું ને હું પેલે કન હોઠી ફૂટતો હતો ને કપા હુડવાનું ચાલુ હતું તે હીરા લઈ તે અમે ફોન કર્યો.
ઓવે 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 ઓવે
ફોન કર્યો ને એટલે કીધું આ કાતરાઈને ને મગઈને હાદું બે જણાને હાદ્યા અને અમે રૂ એણાવા ગયા.
ઓવે ઓવે
હું કીધું અન લાલિયા હાલ ફોન નહીં કરવો, કેમ કે એ બધું બગાડશે અમારે.
ઓવે હા ઓવે ઓવે.
એટલે મેં આને ફોન ના કર્યો તે એક વિષયમાં કોઈ લઈ ગયા છે શું. અને હાલ તો બધા છે લાલાને ઘેર, લાલા ની જવું પડશે.
ચાલ જો બધાય લ્યો હળો દોઈ કામ લ્યો.
લે હડો.
આ લસકો જબર છે.
લસકોન બરફીન બધું ભેગું આવેલું.
શું આવ્યું?
લસકોન બરફી, બરફી પેલા ઢોરા માટેની.
ઈ કેવી આવે? એવું મેં તો પહેલા તો નામે જ આવડ્યું.
ઓવે
બરફી પીની ખાવાના આવે એ તો આપડી હતી, પણ તોરણ ખાવાની કેવી આવે?
એ આખી અલગ આવે, ચીકુડી જેવી દાવ.
કેવું?
ઓવે હેડો.
લ્યો હેડો કે
હા આયા
કેરીઓ તો બધ
કેરીઓ તો પાડી
કોણ કપાત
લાલે શું આખો દા ડૂસીનું ગાગા કરો તમે? એક તો ચોરી કરીને ઉપરથી ડૂસીનું ગઈ કે અમે હારું શાક ગાધું.
એટલે પણ મારી ડોશીએ પેલી વાર બટાકાનું શાક બનાવ્યું છે ને કાકી જિંદગી મરચું ખાઈને મરી ગયા.
બટાકાનું બટાકાનું તો મારો કૂતરો ઘેર ગમે રોજ નાખે બટાકાનું.
ઉવે.
તો કૂતરાનું કોઈ એવું કહો, બટાકાનું કૂતરાને નાખે, અમે કૂતરાને રોટી નાખે.
કાતરા પછી માપેલો હોય કઈ ગુનામની પૂરી મેળા માર્યો હવે માર્યો ને કોઈ બચાવ નહીં આવે.
વાપડો અમે કૂતરાને રોટલો મોહળે અને નાખે છે એમ તો.
હું શું એમ તો
એટલે ન્યા કને લ્યા જે મગન
શું એમ તો ફુલાવાની છે.
સોર વાતરવાનું શું કરવાનું?
સોર
સોર સોર સોર
સોર હવે તો સોર જ કહેવાનું.
પાયા વગર સોની બોલવાનું મારે પાછા બે બે ભેગા ભેગા.
સરપંચ જોઈ છે.
લાલ્યો સોર, લાલ્યો સોર.
સોર એટલે સોર.
ખાઓ હવે માફ કરો ભાઈ.
ચલ કોરો લે રાખો.
બેહો.
જો સરપંચ જો
ચોરી કરવી છે મોનવું નહીં છે, પણ શું કરવાનું કહો અમારે?
ચલ શું ચોરી કરી ગયો?
હવે પૂછો હોય ચોથી લાયા તા યાર.
વાટે સોરી.
સરપંચ, કપા હું મારા આઠું હેઠી લઈને નતો આવતો, તમે મને ધચ્યા ટાક નતા ધચ્યા?
હા. હોવે હોવે, તક્યા તા.
તો આલ્યા વાળી કે તમે માર મોટી જ કપાસ ઓળી ગયા, બે જણ ત્રણે જણા કીસી.
ભાઈ સરપંચ, ખરા મત.
હા. હવે તા આપણું તો
આ તો અમે તો આપણાની એક નિશાની જો ફોડું છે.
લાલે, આ તો હાચી વાત. માર બેટું.
વાપડો, અમે આખો પારો બાંધીને મેલ્યો અને પેલીમાં આમાં કઈ કેરી વાળવા જાય ના ભરતા આઈને જુઓ તો કોઈ કશું પારોય નહીં.
હા. લાલે, ખાજે તમારા છોકરાને સોગન, પીઠ સોગન.
પણ છોકરા છોકરા હું કરવા કહું ના લીધું હોય તો?
પણ ના લીધો તો
પણ ના લીધો તો ખો તો ખરા છોકરાની વગર.
હો.
હા.
ના, પણ શું કરવા કહું છોકરા છોકરા જૂઠી?
વગર નહીં ખાતા. પરસેવો વળે.
એટલે પણ હું તમારી એને દવા નહીં બહાર લઈને આવતો રે, કહું છું ચારનો હવારનો કહું છું.
સરપંચ જો, મોઢા પરસેવો જો કેટલો વળે હે.
હા, સોગન ખાઈ લો, પણ તમારા છોકરાને સોગન પટી જાય વાત જ.
વાત જ પૂરી થાય.
હા, નકર માની લે તમે ચોર છો.
ઉવે.
કહું હવે હાસું, હું લાયો તો.
હા.
તને શરમ ના આવતી?
હા વા ભાઈ,
કોકનું ચોરી છે.
વન હું મારા કપા વાયો તો ની બે ટોળા ભર્યા હતા ખોવાઠીના ભર્યા હતા, તો પણ મને ઓવાને ના કીધું કે મારા માંથી કપા લઈ ગયો, ત્યાં હું મારા કપા છોડીને લાંબો પડ્યો હોવાનો.
હોય હોય. ભરી આલ્યા તો. હોય.
પણ તમારો કુડી લઈ જાઓ તો અમારે ઉપરા લઈ દો.
ચમ જ્યારે તો આવું કરું?
પણ વાયને કેવું હતું, વાયનું હું વાયને એથી હું ટોલા લાવ્યો ને એને મારી મારી હું ખા ગયા હતા.
હોય. હા.
તે વાયને ભજવાડ કર્યો હતો, તેમાં હું કીધું હવે વાયને કશું રાખવું નહીં.
પણ એવું ના હોય, તમે કોની બે ડોલર ભરી આલ્યો તો તમે ડાયરેક્ટ ખાલી ભારો લઈ જાઓ, બીજું શું કરો?
ના, ભારત લઈ ગયો.
તો તમારે એટલું કહાય ના દો.
હા, એ વાત હા.
ન્યાથી જોત કોઈ
ના, નેઠો તો નહીં.
તાણી. લાલે, તમારે ચોરી ના કરાય, પૂછી ના લેજો તાર.
હમ.
ત્યાં હું આ પગલું ભરી, હું તો મારે તો ચોરી કરી હતી. મારે મને ઓનું છે આ બે રોજ હું ગતું હલવું ના. આ બે
ના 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 ના, સાચી વાત છે. આ ખબર પડી બે એના વોક હતા.
અલ્યા પણ એવું હોય તો મને ઠપકો હાલવા આવે કે તમે મન ચમ ના કીધું. પણ
આ બે જણા કદી ઓનું કોમ નહીં આલ્યું, તો આ બે કીધું મન ના કીધું, હું એમ બે ટ્રેક્ટરનો પાઠા ભર્યા જતો હોય બોલો.
જરા વોક તમારા.
ત્યાં અમારા કપાન ફાટી લઈને આવતો ઉપર તાપડા ઉઠી.
આવું ના કરાય.
જ્યાં ફેર બગાડ કરીને ગયા હતા એટલે હું કીધું હવે નહીં હાદવા.
આ તો મને કેમ જૂઠું બોલ્યા તમે?
જ્યારે તમે તાર ઊંધું ઊંધું બાફો છો અને પછી કોઈ સોર છે આર્યો.
હા સારું,
જયારે આવું જૂઠું જૂઠું ના પેલું કરાય.
વાત તમારી હાચી છે. હેડો લઈ જાજો તમે, તારો વાંધો નહીં હવે.
અને અમર
હવે એમાં તમારે કપાસ જોતો નહીં, અમારે ઘેર આવવાનું નહીં, તમે પેલા ને આપણું જોડ દી.
હવે એવું ના બે તારા રીતે ના બળાય, પણ હવેથી એમ પૂછીને લઈ જાજો એ લોકો.
હા, એ તો હા, એવું હોય તો મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો.
બસ.
બસ મને આપી દો.
હા ભળો જો.
હવે અમે
જ્યારે જો અમારે આપણું લઈ જાઓ ને, અમે ભાડું બધા જ જો.
તમારે ભારો
બે દાડા છે અમારે પેલું ફાટું ફાડવાની કે એટલે લઈ જાજો બધાય.
હા,
હો.
હા હા
હલો કાદરા, આપણું કોમ છે આ તો.
હેડજો.
લાલે,
લે હેડો તાર મુજે
અમે આવો વાદના લેવા ચોથી.
હા
આજો તમે.
સારું જાઓ.
લાલે, તમને વાત કહું, હવે ચોરી કરાય ના અને પૂછીને લઈ જવાય. હવે તમારા હતા
વોક તો મારા હતા જ.
બધા તમારા, ચોરી તમે કરીએ, સાચી વાત નહીં?
સાચી વાત.
ચોરી હવે ના કરતા અને હાસી પૂછીને ભારો કરીને લઈ જવાનું.
હા.
હો. અને આવું તમને કહેવાનું.
આ મારો બનાસકોઠો આ.